નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ ફણગાવેલા મગ મઠનું શાક. 2 વાટકી જેટલા મગ મઠ ફણગાવીને રાખેલા છે. એક વાટકી બટર મિલ્ક છે, જેને આપણે છાશ કહીએ છીએ. સ્વાદ અનુસાર મીઠું છે. ગળપણ તરીકે ગોળનો ઉપયોગ કરેલો છે. સૂકા મસાલા છે. મરચાં અને કાશ્મીરી મરચાં અને લસણની પેસ્ટ કરેલી છે. કુકરમાં કરવાના છે એટલે આપણે થોડું તેલ એડ કરી દઈશું. રાઈ અને જીરું એડ કરશું. રાઈ જીરુંનો વઘાર થાય એટલે આપણે હિંગ એડ કરવાની છે. રાઈ જીરાનો વઘાર થઈ ગયો છે એટલે ગેસની ફ્લેમને આપણે ધીમી કરી દઈશું અને હિંગ એડ કરશું. કલર પકડાય એટલે થોડુંક વઘારમાં જ થોડી હળદર નાખી દેવાની. અને આપણે જે આ લસણ અને મરચાંને જે ખાંડીને રાખેલું હતું એ એડ કરી દઉં છું. સહેજ ફીણ ફીણ થાય એટલે આપણે છાશ એડ કરી દઈશું. છાશ ન હોય તો ઓપ્શનલમાં તમે ટમેટું પણ તમે એડ કરી શકો છો. કાચા લસણનો સ્વાદ જતો રહે એટલે આપણે સેજ ફીણ થાય એટલે આપણે આ છાશને એડ કરી દઈશું. બહુ ખાટી છાશ હોય તો થોડી જ એડ કરજો. સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરશું. થોડી હળદર મેં આગળ નાખેલી હતી એટલે આમાં થોડીક જ પા ભાગની હળદર નાખું છું. મેં કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરેલો છે એટલે આગળ મેં નાખેલું હતું, એટલે હવે થોડુંક જ હું એડ કરું છું. 2 ચમચી ધાણા જીરું એડ કરશું.
સૂકી મેથી થોડી એડ કરવાની છે. હવે બધા મસાલાને આપણે 5 મિનિટ સુધી ચડવા દેવાના છીએ. ગળપણ તરીકે ગોળ રાખેલો છે એટલે ગોળનો ઉપયોગ કરીશ. ઝટપટ બની જાય એવું ચટાકેદાર મગ મઠનું ફણગાવેલું શાક પ્રોટીનયુક્ત ભરપૂર મળે છે, એટલે અઠવાડિયામાં એકવાર તો આપણે આવું ખાવું જ જોવે. અને તમે બધા પણ આવી રીતે એકવાર બનાવજો, ફટાફટ બની જાય એવું આ શાક છે. અહીંયા મારા ફણગાવીને રેડી થઈ ગયા છે. 2 દિવસ રાખેલા હતા એટલે આ રીતે એનો ફણગો સરસ ફૂટેલો છે. બધા મસાલાને 5 મિનિટ ચડવા દેવાના છે. છાશ ન હોય તો ટમેટું પણ તમે સુધારીને આમાં નાખી શકો છો. દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મસાલા મારા બધા ચડી ગયા છે. હવે હું જરૂરિયાત મુજબ મગ મઠ એડ કરું છું. થોડા મેં મગ મઠ રાખેલા છે કારણ કે એના ઢોસા બતાવવાની છું, અથવા તો તમે એના વડા પણ કરીને ખાઈ શકો છો. હવે મગને મઠને અંદર કુકરમાં મિક્સ કરીને 5 મિનિટ એને ચડવા દેવાના છે. પછી આપણે હવે પાણી એડ કરવાના છે. તમારે જેટલી ગ્રેવીવાળા કરવા હોય તો પાણી વધારે એડ કરજો, કારણ કે મગ મઠ પાણી પી જાય છે, એટલે આપણે થોડું પાણી વધારે એડ કરશું. રોટલીના કે ભાખરીના બટકા સાથે ચડે એવો આપણે ગ્રેવી કરવાની છે.
હવે 7થી 8 સીટી આપણે વગાડશું. આમાં સોડા કે કશું મેં એડ કર્યું નથી, એની જાતે જ ચડી જશે. એટલે આપણે 7 સીટીમાં તો ચડી જ જશે. 7 સીટીમાં ન ચડે તો એકાદ બે સીટી વધારે મારી દેવાની. 7થી 8 સીટીમાં ચડી જશે. વધારે જો ન ચડ્યા હોય તો એકાદ બે સીટી વધારે કરવાની આપણે વગાડવાની. હવે કુકરના ઢાંકણાને આપણે બંધ કરી દઈશું અને સીટી. આ રોટલી, મગનું શાક, ભરેલા મરચાં આ રેડી થઈ ગયું છે. તો તમે પણ આવી રીતે એકવાર ફણગાવેલા મગનું શાક જરૂરથી બનાવજો અને આ સાથે ફરી પાછા મળશું એક નવી રેસીપીની સાથે. Thank you.